બહુચર માના દેરા પાછળ કુકડે કૂક બોલે, કુકડા તારે બોલી મને મીઠી મીઠી લાગે. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Vijay Chadamiya અને મારી સાથે છે રવિ ચાડમિયા. તમે જોડાયેલા છો વીઆર મીડિયાની સાથે. આજે ફરીવાર ઉપસ્થિત થયો છું તમારી સમક્ષ કે જ્યાં ખરેડા ગામની અંદર તે ફેફર પરિવારનું મા ભગવતી બહુચરમાનું મંદિર આવેલું છે, તેના દર્શન કરાવવા છે. સાથોસાથ જે આ મંદિરની સાથે જોડાયેલો કેટલોક ઇતિહાસ તમારા સમક્ષ રાખવો છે. જોડાયેલા રહેજો આ વીડિયો સુધી. હવે તમે દર્શન કરી રહ્યા છો કે સમગ્ર જે ફેફર પરિવાર છે કે જે મોરબી જિલ્લામાં આવેલો છે, તેના આસ્થાનું પ્રતીક એટલે કે મા ભગવતી બહુચરમાના આપ દર્શન કરી રહ્યા છો. અમે તમને જે ફેફર પરિવારના મંદિરના દ્રશ્યો બતાવ્યા, માના દર્શન કરાવ્યા, તદુપરાંત હવે આપણી સાથે ફેફર પરિવારના યુવાનો આપણી સાથે ઉપસ્થિત થયા છે. આપણે એમની પાસેથી આ મંદિરનો ઇતિહાસ શું છે એની થોડીક વાત કરવી છે. આપણી સાથે જોડાયેલા છે યશભાઈ ફેફર. જય માતાજી.
જય માતાજી.
તો આ મંદિર કેટલા વર્ષ પુરાણું હશે એના વિશે થોડીક આપણે વાત કરીએ.
આ મંદિરને આશરે અમારે આ અમારી છઠ્ઠી પેઢી છે. અમારા પૂર્વજોએ મતલબ આ મંદિર બનાવ્યું હતું અને અમારી મારી છઠ્ઠી પેઢી છે અને અમે આ નોરતાના નવ દિવસમાં માની આરાધના કરવા અહીંયા ભેગા થઈ છીએ અને બસ માતાજીના ગુણગાન ગાઈ છીએ અને સવાર સાંજ દીવા બત્તી કરી અને હા, અમારે અને આઠમને આઠમ દરમિયાન અમે નિવેદ કરી છીએ માતાજીના.
બરાબર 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 છે. અને આઈટમ દરમિયાન જે બરાબર છે. અને બીજો એક મારો પ્રશ્ન એ છે કે આ જે ફેફર પરિવાર છે, ખરેડામાં કેટલા ઘર છે? આ સિવાય બીજે જે મોરબી જિલ્લામાં અલગ અલગ ગામડામાં જોવા મળે છે એની થોડીક આપણે વિગત લઈએ.
ફેફર પરિવાર તમે જબલપુર, હીરાપર, ખરેડા.
બરાબર છે. ખૂબ સરસ એમને માહિતી આપી કે આજે ખરેડાની અંદર અઢારેય વરણ એક થઈને રહે છે. અલગ અલગ જે પરિવારો આવેલા છે એના અમે તમને દર્શન કરાવવાનો પ્રયત્ન કરીએ છીએ.